ઇન્દુલાલ ગાંધી એમના એક કાવ્યમાં કહે છે અને ખૂબ જ જાણીતું એવું એમનું કાવ્ય છે, આંધળી માનું કાગળ. કાયા તારી રાખજે રૂડી, ગરીબની ઈ જ છે મૂડી. મિત્રો, ગરીબની મોટામાં મોટી મૂડી એટલે એની કાયા, એનું શરીર. એ શરીર એના જીવન નિર્વાહ માટે એ ખાસ ઉપયોગી છે. પોલીસ ભરતી માટે જે છેવાડાની વ્યક્તિ છે, જે ગરીબ છે, એમના માટે એમનું જે શરીર છે એ દોડના ગુણને લીધે પરીક્ષામાં થોડા ઘણા વિદ્યાર્થીઓ એમાંથી પાસ થતા હતા, પરંતુ દોડના ગુણ કાઢી નાખવાને લીધે પરિસ્થિતિ એવી થઈ છે કે આવા જેની પાસે માત્ર શરીરરૂપી મૂડી છે અને ઝડપી દોડી શકીને થોડું ઘણા સરપ્લસ માર્ક્સ જે મેળવતા હતા એવા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાંથી બાકાત થઈ જાય છે. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. દોડના ગુણ અંગેનો અગાઉ પણ આપણે વિડીયો મૂક્યો છે, પરંતુ અગત્યનો આ મુદ્દો છે એટલા માટે આપણે આ વિડીયો તમારી સમક્ષ થોડાક નવા મુદ્દા સાથે રજૂ કરો છો. શરૂઆતથી અંત સુધી વિડીયો જોશો, વધુમાં વધુ લોકોને વિડીયો શેર કરશો, જેથી કરીને જાગૃતિ આવે, લોકો રજૂઆત કરે અને તમારી જો રજૂઆત થશે તો એને કાને અવાજ પહોંચશે. મિત્રો, મેં આજે જ મુખ્યમંત્રીશ્રીને આ અંગેનો લેટર છે એ ત્યાં એમના કાર્યાલયમાં આપી દીધો છે, એટલે આપ પણ આ સંદર્ભમાં રજૂઆત કરશો એવી આપ સર્વેને હું વિનંતી કરું છું. જોઈએ આજનો વિડીયો. મિત્રો, કલાપીની સરસ એવી પંક્તિ પણ મેં આજે લખી છે કે રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું બોલી માતા ફરી રડી. કલાપીનું જે ગ્રામ્ય માતા જે કાવ્ય છે એમાં રસ પીતા પીતા રાજાને મનમાં એવું શંકા જન્મે છે કે આ લોકો તો કેટલું બધું કમાતા હશે, શેરડીમાંથી કેટલું બધું કમાતા હશે. આવી જ કોઈ મનસા આ પોલીસ ભરતીના જે આરઆર કરનારના મનમાં એવું આવ્યું છે કે દોડના લીધે આ કેટલા બધા લોકો પાસ થઈ જતા હશે, તો એમને કાપવા માટે ઈરાદાપૂર્વક આ જે દોડના ગુણ છે એ કાઢી નાખવામાં આવ્યા છે. ઇન્દુલાલ ગાંધીની વાત તો મેં કરી, કાયા તારી રાખજે રૂડી, ગરીબની ઈ જ છે મૂડી. મિત્રો, જે ગરીબ છે એ પોતાના શરીરના કવતને આધારે, દોડના આધારે જે નાનકડું એવું સપનું, એને કોઈ ક્લાસ વન ટુ અધિકારી બનવાની મહેચ્છા મહેચ્છા બહુ ઓછી છે. સામાન્ય પોલીસ બનવાની જેની એક ગરીબના દીકરાની જે મહેચ્છા છે અને એ મહેચ્છામાં દોડ એને ઉપયોગી થતી હતી, તો એ દોડના ગુણ કાઢી નાખ્યા છે. મારો રસ્તો રોકી ઊભા અંગૂઠાના દ્રોણ, કોઈ ગરીબના સપના ઉપર પાણી રેડે કોણ. યંગ યુવાન કવિ હરદ્વાર ગોસ્વામીની આ પંક્તિઓ મારી ખૂબ જ પ્રિય એવી પંક્તિઓ છે કે તમે આગળ ના આવી જાઓ એટલા માટે તમારા અંગૂઠા કાપવાની વાત. મિત્રો, દ્રોણાચાર્યો હજુ પણ જીવિત છે, એટલે અંગૂઠા કાપવાનો જે જુદી જુદી જે ટેકનિક અપનાવવામાં આવે છે એ વિશેની વાત, એનો પુણ્ય પ્રકોપ એ કવિ હરદ્વાર ગોસ્વામી આ પંક્તિ દ્વારા એ વ્યક્ત કરે છે. જોઈએ, હવે મારે કહેવાનું છે એના વિશે જોઈએ. મિત્રો, ગુજરાતમાં બે વિરોધાભાસી બાબતો આપણને જોવા મળે છે. એક બાજુ રમશે ગુજરાત, જીતશે ગુજરાત, સ્પોર્ટ્સની વાતો કરતા હો અને એક બાજુ તમે શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી ના કરતા હો. એક બાજુ ખેલો ઇન્ડિયા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત, કોમનવેલ્થ ગેમ્સને તો યજમાન પદ અમદાવાદને મળી ગયું છે, બધાને એનો આનંદ છે. ઓલિમ્પિકના યજમાન પદ માટેના પણ પ્રયાસો થઈ રહ્યા છે. બે દિવસ પહેલાં જ આપણા ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ ગુજરાતમાં આવીને કહી ગયા છે કે ઓલિમ્પિકની તૈયારી કરો. એક બાજુ તમે ઓલિમ્પિકની તૈયારીની વાતો કરો છો, રમતગમતમાં નેશનલ કક્ષાએ, આંતર યુનિવર્સિટી કક્ષાએ, અખિલ ભારતીય શાળા કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેનાર વિદ્યાર્થીને, ઉમેદવારને પોલીસ ભરતી બોર્ડ પાંચ ટકા જેટલો વધારાના ગુણ આપે છે. એક બાજુ તમે રમતગમતમાં નેશનલ કક્ષાએ પાર્ટિસિપેટ થયા હોય, આંતર યુનિવર્સિટી કક્ષાએ કે અખિલ ભારતીય શાળાએ કક્ષાએ ભાગ લીધો હોય તો તમે રમત જગતના એક્સ્ટ્રા માર્ક્સ આપવાની વાત તમે ત્યાં કરો છો અને બીજી બાજુ અહીંયા દોડના ગુણ તમે કાઢી નાખો છો. જે ઉમેદવાર જે પચીસ મિનિટના બદલે વીસ મિનિટમાં દોડીને એનું કવત બતાવે છે એના ગુણ છે તમે કાઢી નાખો છો. આ કેવો વિરોધાભાસ! એક બાજુ તમે કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક્સની તૈયારીની વાતો કરતા હો, ખેલો ઇન્ડિયા રમશે ગુજરાત જીતશે ગુજરાતના નારા લગાવતા હો અને પોલીસ ભરતીમાં પણ તમે રમતગમતના આવા ઉમેદવારોને વધારાના ગુણ આપવાની વાત કરતા હોય તો પછી તમે દોડના ગુણ તમે કેમ કાઢી નાખો છો? એના લીધે તમારું જે પોલીસ દળ છે એ વધારે મજબૂત થવાનું છે. એટલે આ જે વિરોધાભાસ છે એ વિરોધાભાસ આપણને સમજાતો નથી. અને મિત્રો, આપણે અહીંયા કોઈનો વિરોધ નથી, જે દોડમાં સક્ષમ છે એને બધાને લાભ મળવાનો છે. આપણે ક્યાં કહીએ છીએ કે આને ન મળવો જોઈએ, અને પોલીસ દળ પણ એ મજબૂત થશે, રાઈટ? એટલે આખી વિરોધાભાસી વાત ગુજરાતમાં આ ચાલી રહી છે. હા, હવે હું થોડુંક આંકડાકીય મિત્રો, મેં તમને કહ્યું તેમ ગરીબના સપના ઉપર ઠંડુ પાણી કોણ રેડે છે, અંગૂઠાનો દ્રોણ બનીને કોણ આવે છે? મિત્રો, આ કેમ કાઢી નાખવાનું કર્યું એનો જવાબ હું આ રીતના આપું છું કે બે હજાર બાવીસની જે ભરતીમાં પાંચસો ને ઓગણપચાસ ઉમેદવારો દોડના પચીસમાંથી પચીસ ગુણ લાવ્યા, દોડના પચીસમાંથી પચીસ ગુણ લાવ્યા, એટલે કે એ લોકો વીસ મિનિટ કે એનાથી ઓછા સમયમાં દોડ પૂરી કરી. અને એમાંથી ત્રણસો નેવું ઓબીસીના, એસટીના સાઠ અને એસસીના બત્રીસ, લગભગ ચારસો ને બ્યાસી ચારસો ને બ્યાસી જે ઉમેદવારો છે એ એસસી, એસટી અને ઓબીસીના જે પચીસમાંથી પચીસ ગુણ લાવ્યા, એટલે કે આ જે ટોટલ સંખ્યા છે એની સિત્યાસી ટકા સંખ્યા આ થાય છે. દોડના ગુણ કાઢી નાખવા પાછળનું જે લોજિક, જે દ્રોણાચાર્યો બેઠા છે એમના મનમાં રહેલું જે પાપ છે એ છે કે આ સિત્યાસી ટકા વર્ગ છે એ વર્ગ એ પચીસમાંથી પચીસ ગુણ લાવે છે અને એટલા માટે એમને રોકવા માટે આ દોડના જે ગુણ છે એ કાઢી નાખવાનો નિર્ણય કરવામાં આવ્યો.
એટલે કે કુલ સિત્યાસી ટકા ઉમેદવારો બાકાત રાખવાનો આ નિર્ણય છે. મિત્રો, શું થતું હતું આપ બધા જાણો છો. અગાઉ ઝડપી દોડનારને એકથી પંદર ગુણનો ફાયદો થતો. જે ઝડપી દોડે એને એકથી પંદર ગુણનો, એટલે કે ક્વોલિફાય માટે દસ ગુણ તો બધાને મળતા હતા, પણ જેમ જેમ દોડવાનો સમય ઓછો એમ પચીસ ગુણ સુધી માર્ક્સ મળતા હતા. એટલે વિદ્યાર્થીને, ઉમેદવારને પંદર જેટલા ગુણ એને વધારાના મળતા હતા દોડને પરિણામે, એની જે શારીરિક ક્ષમતા છે એને પરિણામે. એટલે વિદ્યાર્થીને જે સ્પર્ધામાં લેખિતમાં ધારો કે એને થોડીક તકલીફ પડે તો આમાંથી એ સરપ્લસ થઈ જતો. અને મિત્રો, પોલીસમાં જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જરૂરી છે એનો આપણે અસ્વીકાર કરતા નથી, પણ શારીરિક ક્ષમતાનું પલ્લું એ વધારે મજબૂત છે. એટલે આ જે ગુણ છે એ ગુણ તો હોવા જોઈએ. આ ફાયદો મેળવનાર મોટે ભાગે ઓબીસી, એસસી અને એસટીના ઉમેદવારો લગભગ સિત્યાસી ટકા, એટલે આ છે કાઢી નાખ્યું છે. બીજું મિત્રો, દોડના ગુણ વિદ્યાર્થીને ખબર પડી જતી એટલે એક પ્રકારની એક સેમીફાઇનલ બની જતી, એક પ્રકારની એક સેમીફાઇનલ બની જતી. જેને પચીસમાંથી પચીસ આવ્યા છે એ વિદ્યાર્થીને પાસ થવામાં લગભગ ફાઇનલ જેવું થઈ જતું. હા, પછી મહેનત ના કરે તો એ નીકળી જવાનો છે, પણ જે વિદ્યાર્થીના ગુણ ઓછા આવ્યા છે એ સચેત થઈ જતો કે મારા ગુણ પચીસમાંથી દસ જ આવ્યા છે તો મારે લેખિતમાં તનતોડ મહેનત કરવાની છે. એટલે કે જે ઓછા ગુણ લાવનાર છે એ પણ વધારે મહેનત કરવા માટે પ્રેરાતો. એટલે કે બંને રીતે એનો ફાયદો હતો. અને ત્રીજો ફાયદો જે પોલીસ દળનો છે કે વધુ મજબૂત કહી શકાય એવું પોલીસ દળ એ બનતું, એમાં વધારે સશક્ત એવા ઉમેદવારો એમાં જોડાતા. એટલે આ જે નિર્ણય છે એ નિર્ણય ખરેખર ખોટો નિર્ણય છે. એટલે દોડના જે ગુણ છે એ ખરેખર હોવા જ જોઈએ. કેટલાક ઉમેદવારો તો એવું કહેશે કે અગાઉ લાંબો કૂદકો, ઊંચો કૂદકો, જે રસ્તા મીન્સ દોરડું ચડવાનું, આ બધી બાબતો છે એ પણ હોવી જોઈએ. પુલઅપ્સ પણ હતા, રાઈટ? એટલે કે બધી જ જે એક્ટિવિટીઝ છે અથવા મોટાભાગની જે એક્ટિવિટીઝ છે એ અગાઉ એનો સમાવેશ હતો. પણ જેમ જેમ એમને રિઝલ્ટ જોવે અને કોણ કોણ પાસ થાય છે એ આધારે આ નિયમો ઘડવામાં આવ્યા છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે વિદ્યુત સહાયકમાં જે પોલ થાંભલો ચડવાના ગુણ છે એ ગુણ પણ કાઢી નાખ્યા છે, કારણ કે બીજા તો ચડી જ શકતા નહોતા. એટલે આ એક પ્રકારનું ષડયંત્ર છે, એ કાવતરું છે. અને આ અંગે બીજા પણ કાવતરા અંગેના જે મારા જે વિડીયો છે એ વિડીયો મેં અગાઉ મૂક્યા છે, જોયા ના હોય તો એ વિડીયો તમે જોઈ લેશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો મારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.